યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અમારા બ્લોગ છે તો ફર્સ્ટ ક્લાસ મજામાં જ હોય. તો થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે શેનો વ્લોગ છે. તો હા, તમને કહી દઉં, રાહુલભાઈના મારથી મારા કાકાનો છોકરો નાનો છે, એ રાહુલના લગ્ન હતા. તો આપણે આ માંડવાનો વ્લોગ ઉતાર્યો છે અને જે જે વ્લોગ આગળ આવશે તમને બધા બતાવશું. અને શરૂઆત તો માંડવાથી જ થાય, એટલે માંડવાનો વ્લોગ પહેલો ઉતાર્યો છે. અને હા, તમને આ વ્લોગ કેવો લાગે અમને કમેન્ટમાં જણાવજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરતા જજો, ફેસબુક ઉપર જોતા હોય તો ફોલો કરી લેજો. તો આપણે આ માંડવાનો બ્લોગ ચાલુ કરીએ અને તે પહેલાં તમને કહી દઉં તો આપણે અત્યારે સુધી જેટલા બ્લોગ ઉતર્યા છે, તમે લોકોએ મને આ રીતના સપોર્ટ કર્યો છે અને આગળ સપોર્ટ કરતા રહેજો. તો બસ તમારી આ ઈચ્છા લઈને હું આગળ વધું છું. બીજું એ કહેવાનું હતું કે બેન ભાઈના લગ્ન ભેગા હતા, તો રાહુલના લગ્નનો બધો ઉતર્યું છે, થોડું ઘણું ઉતર્યું, જે જે ઉતર્યું છે તમને બધું બતાવશું. કારણ કે બેનના લગ્નમાં હું કામકાજ તો હોય જ તે, કારણ કે ઘણું ખરું કામ હતું એટલે ઘણું ખરું ઉતર્યું નથી બેનનું, ઘણું ખરું એટલે આમ પૂરું બેનનું ઉતર્યું જ નથી અને રાહુલનું થોડું થોડું ઉતર્યું છે. જમણવારમાં થોડીક કામ હતું થોડુંક, એમાં વૈયા ગયા હતા, ઘણું ખરું કામ હતું બધું એમાં વૈયા ગયા હતા. તો એ બદલ સોરી તમને બધાને કે એટલું બધું ઉતર્યું નથી, પણ જે ઉતર્યું છે તમને બધું બતાવીશ. રાસ ગરબા છે, દાંડિયારાસ છે, અલગ અલગ ભાગ આવશે એના અને તમને બધું બતાવીશ. તો સ્કીપ નહીં કરતા, વ્લોગ મસ્ત છે. લગ્નના બધા વ્લોગ આવશે હમણાં થોડોક ટાઈમ પછી આપણે ફેમિલી વ્લોગ પાછા ચાલુ કરીશું. તો જોઈએ આગળ, તો તમને વિડીયો ચાલુ કરી દઈએ આપણે, આગળ વિડીયો આવશે તમને વ્લોગનો, બરોબર છે?
બસ બસ બસ, થોભી જાઓ, થોભી જાઓ. કેમ પણ માંડવાનો વ્લોગ સારો લાગ્યો ને? હે, મસ્ત જ લાગ્યો હોય છે તો ફર્સ્ટ ફર્સ્ટ ક્લાસ. બધા એક એક લાઈક કરી દેજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ આઇકનની ઘંટડી દબાવી દેજો, જેથી કરીને અમારા બીજા આવનારા નવા લગ્નના કે ગમે એ વ્લોગ હશે એ તમને સૌથી પહેલાં જોવા મળશે. તો વિડીયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરતા જજો, ફેસબુક ઉપર જતા હોય તો ફોલો કરી લેજો. તો આ વિડીયો છે આપણે અહીંયા એન્ડ કરીશું અને મળીશું બીજા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.